લોકસભા સામાન્ય ચૂંટણીના અવસરમાં વધુને વધુ લોકો સહભાગી બનીને પોતાનું કિંમતી મત આપે તે અર્થે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે ગુજરાત રાજ્યમાં આગામી સાત મે ના રોજ મતદાન યોજાનાર છે જિલ્લાનું કોઈપણ નાગરિક મતદાનની પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તે માટે પાટણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે પાટણ જિલ્લાની સમી શહેરમાં તમામ પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા બાઇક રેલી યોજીને નગરજનોને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરીને લોકોને મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે સમી શહેરમાં શાળાઓના શિક્ષકો પણ નગરજનોને મતદાન અંગે જાગૃત કરવાના પ્રયાસમાં સહભાગી થયા હતા શિક્ષકો દ્વારા હાથમાં મતદાન અંગેના પોસ્ટર્સ લઈને બાઇક રેલી આયોજન કરવામાં આવ્યું તો અને રેલી પર ના જાગૃતિ ના ગીતો વગાડીને પણ લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ